લોકોના કરુણ મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત ડીવાયએસપી પણ ઘટના સ્થળે દોડી ગયા અને જરૂરી કાર્યવાહી આરંભી હતી. વાગરા પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી. સૂત્ર પાસેથી મળતી માહિતી પ્રમાણે આજરોજ વહેલી સવારે લેબરો ભરી વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલન્ટ કંપનીમાં પિકઅપ ટેમ્પો જઈ રહ્યો હતો, જે દરમિયાન વિલાયત જીઆઈડીસીમાં આવેલ કલર ટેક્સ કંપની નજીક આવેલ ચોકડી પર કોઈ કારણસર પિકઅપ પલટી જતા અકસ્માતની ઘટના બની. પિકઅપમાં સવાર મજૂરો પૈકી એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તેમજ વધુ ઇજાઓના પગલે અન્ય એક કામદારનું પણ ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ડ્રાઈવર સહિત અન્ય દસથી વધુ મુસાફરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા ભરૂચ સારવાર માટે ખસેડાયા હતા. ઇજાગ્રસ્તોની હાલત જોતા મૃત્યુ અંક વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઘટનાની જાણ વાગરા પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ત્યારબાદ ડીવાયએસપીએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈ વધુ તપાસ હાથ ધરી હતી. વધુ પૈસા કમાવાની લાલસામાં કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા. ઉલ્લેખનીય છે કે ઔદ્યોગિક વસાહતમાં પૈસા કમાઈ લેવાની ભાગદોડમાં લોકોના જીવ સાથે ગમ્મત થઈ રહી હોય તેમ સાબિત થઈ રહ્યું છે. માલવાહક વાહનોમાં પણ ઘેટા બકરા માફક મુસાફરોને બેસાડી માટેલા સાંઢની જેમ પૂરપાટ ઝડપે દોડતા ટેમ્પાઓથી લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. જ્યુબિલન્ટ કંપનીના સત્તાધીશોએ માનવતા જાણે નેવે મૂકી દીધી હોય તેમ સરેઆમ નિયમોને નેવે મૂકનાર કોન્ટ્રાક્ટરને જાણે છાવરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય પહેલા પણ કામદારો ભરેલા આઈસર ટેમ્પો પલટી ખાતા ત્રીસથી વધુ કામદારોના જીવ જોખમાયા હતા. જો કે સદનસીબે મોટી હોનારત થતા અટકી હતી. જાણવા મળ્યા પ્રમાણે આ ટેમ્પોમાં પણ જ્યુબિલન્ટ કંપનીના જ કામદારો ઘેટા બકરાની જેમ ભરેલા હતા અને આજ રોજ બનેલ અકસ્માતની ઘટના તેનું ઉત્તમ ઉદાહરણ છે. વાગરા વિલાયત દેરોલ તેમજ ભરૂચી માલવાહક ગાડીઓમાં લાવા લઈ જવાતા વાહનના માલિકો વિરુદ્ધ પોલીસ પ્રશાસન પણ દાખલારૂપ અને કાયદેસર કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે. જીઆઈડીસીના મોટા ભાગના રસ્તાઓ અત્યંત ખખડધજ બન્યા. નોંધનીય છે કે જીઆઈડીસીમાં આવેલ તમામ રૂટ પરના માર્ગો અત્યંત જોખમી બન્યા છે. ઠેક ઠેકાણે મસ્ત મોટા ખાડાઓનું સામ્રાજ્ય જામ્યું છે. હાલ સર્જાયેલ અકસ્માતવાળી જગ્યાએ પણ ઘૂંટણસમા ખાડા પડેલ છે અને ભૂતકાળમાં પણ આ ચોકડી પર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક ચાલકને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. જીઆઈડીસીમાં સર્જાતા અકસ્માતોનું મુખ્ય કારણ જોખમી ખાડા સાબિત થઈ રહ્યા છે. નિયમોની એસી કે તેસી કરનાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી જરૂરી. સૂત્રો દ્વારા જાણવા મળ્યા અનુસાર અત્યંત બિસ્માર માર્ગને લઈ વહીવટીતંત્રને અનેકો વખત રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ જ પરિણામ આવ્યું નથી. તે જોતા તંત્ર પણ કોઈ મોટી હોનારતની રાહ જોઈ બેઠું હોય તેવી ચર્ચાઓ પંથકમાં જાગૃત નાગરિકોમાંથી ઉઠવા પામી છે. અને વધુમાં જીઆઈડીસીમાં આવેલ કંપનીઓમાં આવતી માલવાહક મોટી મોટી ટ્રકો પણ રસ્તામાં જ પાર્ક થતી હોય છે, તે પણ એક ચિંતાનો વિષય છે. માલવાહક ગાડીઓમાં કામદારોનું વહન ખરેખર જોખમી સાબિત થઈ રહ્યું છે. માટે આવા બેફામ વાહન માલિકો, કંપની સહિત કામદારોના જીવ સાથે રમત રમનાર કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ પ્રશાસન દ્વારા કાયદાનો કોરડો ઝીંકી તેની શાન ઠેકાણે લાવવામાં આવે, જેથી કરી કોઈ મોટી હોનારત થતી અટકાવી શકાય તેમ છે. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.